જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? જો આજે નવી પેન્ટ પેરમાં માલ નવો આવી ગયો છે. આનો વીડિયો આપણે કાલે ઉતારીશું, આપણે પહેલાં જોઈ લઈએ. મસ્ત હેવી પેર લેવાની છે. આ રીતે મસ્ત નવા નવા કલર આવ્યા છે. ગજી સિલ્ક, મલ કોટન, આ રીતના છે. આ રીતના બધા અલગ અલગ કલરમાં અને અલગ અલગ પેટર્ન રહેવાની છે. જો તો આ બધું આપણે આ બધા જ પીસ આપણે કાલે ઓપન કરીને બતાવીશું. આજે આપણે બીજી એક વેરાયટી લઈને આવ્યા છીએ. આ છે બેડશીટ છે. બેડશીટ તમારે રહેવાની છે સિક્સ બાય સાડા છ મીટર છે, છ બાય સાડા છ. અમારે શું છે, હું અમારા કસ્ટમર આવે લેવા તો અહીંયા આવીને અહીંયા હું બતાવતી હોય, લેનારા અહીંયા આવે, પછી અમારા બેડરૂમમાં એ લોકો ચેન્જ કરવા જાય, કેવી રીતના ફિટિંગ થાય છે, કેવું છે, હા તે બધું. પછી ત્યાં મિરરમાં એ લોકો જોઈ લે. બેડરૂમમાં જાય ને એટલે બેડમાં બેડશીટ જોવે તો કે અમને બી આવી બેડશીટ લાવી દો એમ. તો આપણે આજે જો આ દસ પીસ લાવ્યા છીએ. જો બધાને ગમે અને ઓર્ડર પડશે વધારે તો આપણે વધારે બી લાવીશું. તો આપણે આજે ઓપન કરીને જોઈશું, બધી અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલર રહેવાના છે. તો ચલો જોઈ લઈએ આપણે. બે જુઓ, આ આપણી પહેલી ડિઝાઇન છે. સાઈઝ એની જુઓ તમે, ફૂલ રહેવાની છે છ બાય સાડા છ. આ છે જયપુરી કોટન અને આનો ભાવ રહેવાનો છે તમારે ચારસો ને પચાસ રૂપિયા. આની સાથે તમને બે પિલો કવર મળી જવાના છે. આ આપણા પિલો કવર છે. આ રીતના એની ડિઝાઇન રહેવાની છે. આગળ આ રીતના રહેવાનું છે ને પાછળનો ભાગ આ રીતના રહેવાનો છે. આમાં તમને ચેન મળી જવાની છે. આ રીતના તમને ચેન મળી જવાની છે. બે પિલો કવર આવશે. ચલો જોઈ લઈએ બીજી ડિઝાઇન. જો આ છે આપણી બીજી ડિઝાઇન. બહુ જ મસ્ત ડિઝાઇન રહેવાની છે, ઝીણી ઝીણી.
લંબાઈ જુઓ એની, છ બાય સાડા છ સાઈઝ રહેવાની છે. ભાવ રહેવાનો છે તમારે ચારસો ને પચાસ રૂપિયા. ચલો આના પિલો કવર જોઈ લઈએ. ગમે તો સ્ક્રીનશોટ, ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો. જો આ છે પિલો કવર. પિલો કવર આ રીતના રહેવાનું છે. પાછળ તમને આ રીતના પેટર્ન મળવાની છે. બે પિલો કવર મળી જવાના છે અને આમાં તમને પિલો કવરમાં ચેન મળી જવાની છે. જોઈ લઈએ આપણે ત્રીજી ડિઝાઇન. આપણે જે પહેલાં જોઈ આ એનો કલર છે, બહુ જ મસ્ત રહેવાની છે. આ જયપુરી કોટન છે. આપણી પાસે દસ પીસ છે. જો ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો. જોઈ લઈએ આપણે પીલો. આ છે આપણા પીલો કવર. પીલો કવર આ રીતના રહેવાના છે. બધામાં તમને ચેન મળી જવાની છે. બે પીલો કવર મળવાના છે. જોઈ લઈએ ચોથી ડિઝાઇન. આ આપણે આગળ જોઈ, આ એનો ત્રીજો કલર છે. આમાં આ જ ડિઝાઇનમાં તમને આ ત્રીજો કલર મળી જવાનો છે. વિડીયો તમે આગળ પાછળ કરીને જોઈ લેજો એટલે તમને આઈડિયા આવી જાય. જો બહુ જ મસ્ત રહેવાની છે. છ બાય સાડા છ ની આ લંબાઈ રહેવાની છે અને ભાવ રહેવાનો છે તમારે ચારસો. જોઈ લઈએ આપણે આ પિલો કવર. આ જો પિલો કવર સેમ જ રહેવાના છે, ખાલી તમારે ડિઝાઇન બી સેમ જ રહેવાની છે, ખાલી કલર જ ચેન્જ થવાનો છે. આ પેટર્નમાં તો આપણે ત્રણ કલર છે, ડિઝાઇન સેમ રહેવાની, કલર ચેન્જ થવાના છે. તો હવે જોઈ લઈએ આપણે બીજી પેટર્ન. જો આ છે આપણી બીજી ડિઝાઇન, ત્રીજી ડિઝાઇન બહુ જ મસ્ત છે આ પેટર્ન. ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો. આપણી પાસે ખાલી ને ખાલી દસ પીસ જ છે. ભાવ રહેવાનો છે તમારે ચારસો ને પચાસ રૂપિયા. શિપિંગ ચાર્જ તમારે અલગથી રહેશે. બહુ જ મસ્ત પીસ રહેવાનો છે આ. ચલો જોઈ લઈએ આપણે પીલો કવર. જો પીલો કવર બી તમને એટલા જ મસ્ત મળવાના છે. બહુ જ મસ્ત ડિઝાઇન છે આ. ચેઇન તમને બધામાં જ મળી જવાની છે. ભાવ રહેવાનો છે ચારસો ને પચાસ.
ગમ્યું હોય તો લાઈક કરજો અને તમારા સગા સંબંધીમાં શેર બી કરી દેજો. જોઈ લઈએ આપણે બીજી ડિઝાઇન. આપણે જે આગળ જોઈ આ એનો કલર છે. આમાં આપણને બે કલર મળી જવાના છે. વિડીયોને આગળ પાછળ કરીને તમે કલર જોઈ શકો કે કયો કલર સારો લાગે છે તમને, જે ગમે એ તમે મોકલી આપજો. ભાવ રહેવાનો છે તમારે ચારસો ને પચાસ રૂપિયા. ગમે એવડો તમારો મોટો બેડ હશે તો બી તમારે થઈ જશે, એટલી મોટી જમ્બો સાઇઝ છે આ. તો આપણે જોઈ લઈએ પિલો કવર. આ છે એના પિલો કવર. જો આ રીતના એનો કલર રહેવાનો છે. ચેઇન તમને બધામાં મળવાની છે. ભાવ રહેવાનો છે ખાલી ને ખાલી ચારસો ને પચાસ રૂપિયા. જોઈ લઈએ નેક્સ્ટ ડિઝાઇન. જો આ રહેશે તમારે બ્લુ કલર ઉપર, બ્લુ એન્ડ વ્હાઇટ કોમ્બિનેશન છે. આ રીતે રહેવાનું છે. ચલો જોઈ લઈએ આપણે આના પીલો કવર. આ છે એના પીલો કવર. પીલો કવર તમને બંને સાઈડ સેમ જ મળવાના છે. ડિઝાઇન તમને બે બાજુ સેમ જ છે. જોઈ લઈએ નેક્સ્ટ ડિઝાઇન. જો આ છે આપણી બીજી રેડી ડિઝાઇન છે. આ બી બહુ જ મસ્ત ડિઝાઇન છે. કલર બી એટલો મસ્ત છે આ. તમે આ પાથરી હશે તો પાંચ જણા પૂછશે કે ક્યાંથી લાયા એમ. તો તમારા ઓળખીતા સગા સંબંધીમાં આ વિડીયો શેર કરજો. ગમે તો ઓર્ડર બી કરજો ફટાફટ, કેમ કે આપણી પાસે દસ જ પીસ છે. ભાવ રહેવાનો છે ચારસો ને પચાસ રૂપિયા. ચલો જોઈ લઈએ આપણા એના પીલો કવર. જો આ છે એના પીલો કવર. પીલો કવર બી બહુ જ મસ્ત રહેવાના છે. ચેઇન તમને બધામાં મળી જશે. જોઈ લઈએ નેક્સ્ટ ડિઝાઇન. જુઓ આ છે આપણી નેક્સ્ટ ડિઝાઇન. બધામાં તમને અલગ અલગ કલર ને અલગ અલગ પેટર્ન મળી જવાની છે. આ બી બહુ જ મસ્ત પીસ છે. હાથી, ઊંટ, બતક એવી બધી પેટર્ન આપેલી છે. બહુ જ મસ્ત પીસ છે આ બી. આ પ્યોર જયપુરી કોટન છે અને આની સાઇઝ રહેવાની છે તમારે સિક્સ બાય સાડા છ. જોઈ લઈએ પિલ્લો કવર. આ રહેવાના છે આપણા પિલ્લો કવર. પિલ્લો કવર બી તમને બહુ જ મસ્ત મળી જવાના છે. પાછળ તમારે આવી ઝીણી ઝીણી પ્રિન્ટ રહેવાની છે.
જોઈ લઈએ આપણો લાસ્ટ ડિઝાઇન. જો આ છે આપણી લાસ્ટ ડિઝાઇન. આની સાઈઝ તમારે પ્રોપર રહેવાની છે. આ પ્યોર કોટનમાં રહેવાની છે, જયપુરી કોટન જે કહે છે એ. સાઈઝ રહેશે છ બાય સાડા છ. સાઈઝમાં તમારે કોઈ જ કમ્પ્લેન આવશે નહીં. ભાવ રહેવાનો છે તમારે ચારસો ને પચાસ રૂપિયા. ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો. જોઈ લઈએ પિલ્લો કવર. આ છે આપણા પિલ્લો કવર. જુઓ, આ રીતે રહેવાના છે. આપણે અલગ અલગ પાંચ, છ કે સાત એવી પેટર્ન લઈને આવ્યા છીએ અને અમુકમાં તો અલગ બે કે ત્રણ કલર બી છે. જો ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી. આપણી પાસે દસ જ પીસ છે. જો વધારે કોઈ મંગાવશે તો આપણે ફરી લાવીશું. અત્યારે હાલમાં તો આ દસ પીસ છે. ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી મોકલી આપજો. ઓર્ડર તમે પ્રમાણે તમારા ઘરે પહોંચી જશે. કાલે આપણે હેવી પેન પેરમાં જે આપણે પહેલાં આગળ બતાવી, હા, એ એનો વીડિયો આપણે લઈશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી રાખજો એટલે તમને નવા નવા વીડિયો મળી જાય. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.